પ્રજા સાથે સીધા સંવાદ કરવાની કોશિશ કરીશું અને પ્રજાને jantanopower એની આપણે ચર્ચા કરીશું, સીધા સંવાદ કરીશું પ્રજા સાથે.
બીજેપી સરકારમાં કામ કરવાની મજા આવે છે, એમનો વિકાસ બી સારો છે, અમને ગમે છે એમનું કામ. ધીમે ધીમે આ વખતે બીજેપી સરકાર જ આગળ આવશે.
કોઈ પણ સરકાર હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા 32 વર્ષથી શાસન કરી રહી છે, કોઈ પણ એક જ વ્યક્તિને આટલો સમય સુધી તમારી સત્તા ઉપર રાખશો તો ક્યાંક ને ક્યાંક એ તમારા હિતમાં નથી.
મારો એક વિચાર છે કે મારે પણ મત ના આપવો જોઈએ અને મારા આજુબાજુમાં જે વ્યક્તિત્વ લોકો રહે છે એને પણ હું સલાહ આપું છું કે ભારતીય જનતા પાર્ટીને તમે મત ના આપો. મત ના આપવાના મારા પાસે ચોક્કસ કારણો છે.
અત્યારે હાલ જ જે ઇલેક્ટ્રો બોન્ડની વાત આવી તો ભારતીય જનતા પાર્ટી સૌથી વધારે ફંડ ઇલેક્ટ્રો બોન્ડ દ્વારા મેળવ્યું છે અને એના કોઈ ખુલાસા કરવા એ લોકો તૈયાર નથી.
દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. બુલેટિન ઇન્ડિયાના ખાસ એપિસોડ jantanopower. ચૂંટણી આવી રહી છે, ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને અમારા આ ખાસ એપિસોડની અંદર જનતાના પાવરની અંદર જનતા સાથે વાત કરવાની કોશિશ કરીશું. loksabhaની ચૂંટણી આવી રહી છે, loksabhaની ચૂંટણીને લઈને લોકોના શું મત છે, શું કોનું પલડું ભારે છે, ઇન્ડિયા ગઠબંધન છે, ઇન્ડિયા ગઠબંધનને લઈને લોકોના શું વિચાર છે, 400 પારની જે વાત થઈ રહી છે, 400 પારની અંદર જે પ્રજા છે, પ્રજા શું માંગી રહી છે, એમની પ્રજા સાથે સીધા સંવાદ કરવાની કોશિશ કરીશું અને પ્રજાને jantanopower એની આપણે ચર્ચા કરીશું, સીધા સંવાદ કરીશું પ્રજા સાથે. જનતાના પાવરની અંદર આપણે હાલ આપણે જશોદા ચોકડી ઊભા છે અને સીધા જનતા સાથે જ વાત કરવાની કોશિશ કરીશું. શું એમના વિચારો છે, આ વખત કોનું પલડું ભારે રહેવાનું છે અને એમના વિચારો શું છે, ખરેખર જે વિકાસની વાત છે, વિકાસ કેટલો થયેલો છે અને ખાસ કરીને અહીંના જે જનતા છે, જનતા શું માંગી રહી છે, શું એમની વિચારધારા છે, સીધા એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. અહીંયા આગળ આપણી સાથે અહીંયા આગળ એક મિત્ર બેઠા છે જે નાસ્તો કરી રહ્યા છે. શું કહેશો, શું આપનું નામ?
મારું નામ શૈશવ શાહ છે અને એક બિઝનેસમેન છું. વટવામાં મારું નાનકડું યુનિટ છે, મેન્યુફેક્ચરિંગનું, પમ્પ્સ બનાવીએ છીએ. મને એવું લાગે છે કે વિકાસ તો થઈ રહ્યો છે અને દેખાઈ પણ રહ્યો છે. એટલે અત્યારના સમયમાં તો કોઈ પણ જનરેશન હોય, વિકાસ તો વિચારે જ છે કે વિકાસ કેવો હોવો જોઈએ, અથવા દરેકના પોતાના માઇન્ડસેટ કદાચ મે બી અલગ અલગ હોય શકે કે વિકાસ આ રીતે નહીં, આ રીતે હોવો જોઈએ. પણ મારું પર્ટિક્યુલર પર્સનલ પૂછો તો મને એવું લાગી રહ્યું છે કે વિકાસ તો થયો છે અને કદાચ હજી ભવિષ્યમાં આ જે બધા બીજ રોપાયા છે એનાથી કદાચ વધારે મોટો વિકાસ દેખાઈ શકે આપણને.
ખાસ કરીને વેપારીઓની અંદર, ઉદ્યોગપતિઓની અંદર અને જે ઉદ્યોગો કરી રહ્યા છે એમની અંદર કેવી લાગણી અને માગણી છે?
શરૂઆતમાં જે બધા લોઝ, GST વગેરે બધા લાગ્યા ત્યારે ઘણી બધી તકલીફો પડી, પણ હવે ઘણું બધું સ્મૂથ થઈ રહ્યું એવું લાગી રહ્યું છે.
100% અહીંયા આગળ જે ભાઈ હતા એમનું કહેવું એવું છે કે વેપાર ક્ષેત્રની અંદર ખૂબ એમને જે થોડો સમય ક્યાંક જીએસટીના આ જે વિષય આવ્યો હતો એને લઈને થોડું ઘણું થોડી તકલીફ પડી હતી, પણ જે નિષ્ઠાથી અને સાચી નીતિથી જે કામ કરવા માગે છે એમને ચોક્કસથી રાહત છે અને એ સારું ઈચ્છી રહ્યા છે. અહીંના જે દુકાનદાર છે એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. શું નામ આપ?
નરેશભાઈ તેલી છું.
રાજસ્થાનના છો. નરેશભાઈ, ગુજરાતની અંદર તમે અહીંયા આગળ બિઝનેસ કરી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે ધંધાની અંદર?
ધંધામાં મજા આવે છે, સરસ છે. બીજેપી સરકારમાં કામ કરવાની મજા આવે છે, એમનો વિકાસ બી સારો છે, અમને ગમે છે એમનું કામ. ધીમે ધીમે આ વખતે બીજેપી સરકાર જ આગળ આવશે.
ખાસ કરીને જો વિકાસની વાત કરવા જોઈએ તો ક્યાં આગળ તમને કેટલો વિકાસ જોવા મળ્યો?
આપણે વિકાસ બધી જગ્યાએ સારો છે. ગુજરાતમાં જુઓ, રાજસ્થાનમાં જાઓ, એમપીમાં જાઓ, વિકાસ બીજેપી રાજ્યમાં બધો સારો જ છે, એકદમ તકલીફ કોઈ નથી.
શું કહેશો, આ વખત કોનું પલડું ભારે, કોને મત આપવાની ઈચ્છા છે?
આપણે બીજેપીને જ મત આપીએ છીએ અને બીજેપીનું જ પડલો ભારે હોવો જોઈએ અને એનો જ છે.
ચોક્કસથી અહીંયા આગળ જે દુકાનદાર હતા એમનું પણ આ જ કહેવું છે અને રાજસ્થાન હોય કે ગુજરાત હોય એમને બંનેને સરખામણી કરી અને બીજેપીનું ભારે છે અને બીજેપીને મત આપીશું, આવી એમની વિચારધારા છે. શું કહેશો?
પટેલ ઋતુ સર, હું સ્થાનિક અહીંથી જશોદાનગરથી જ બિલીવ કરું છું. જે રીતે વિકાસ થઈ રહ્યો છે છેલ્લા ઘણા વર્ષોથી, જેની રાહ આતુરતાથી જોઈ રહ્યા હતા કે હવે પ્રગતિના માથે જઈ રહ્યો છે દેશ, એ છે મોદી સરકાર, બીજેપી.
ખાસ કરીને જો વિકાસ કરવા જઈએ તો વિકાસની અંદર તમારા જશોદાનગરની વાત કરવા જઈએ તો જશોદાનગર પહેલાં કેવું હતું ને અત્યારે કેવી પરિસ્થિતિ છે?
20-30 વર્ષની પહેલાં વાત કરો સર, અને જ્યારથી બીજેપી સરકાર સ્ટેટ લેવલે કે ગવર્મેન્ટ ડબલ એન્જિન સરકાર જે કામ કરી છે, 100% અહીંયા 100% વિકાસ થયો છે, થયો છે અને થયો જ છે.
એટલે ચોક્કસથી તમે કોનું પલડું ભારે જોવા માંગો છો?
100% એનાથી બી હશે તો બીજેપી સરકાર.
ગઠબંધનને લઈને શું કહેશો?
નહીં, એ તો શક્ય છે નહીં, અને જ્યાં સુધી થશે તો બીજેપી સરકાર જોડે પહોંચવું બહુ મુશ્કેલી વસ્તુ છે.
ચોક્કસથી મતદાતાઓનો જે મિજાજ છે, બીજેપી સરકાર સુધી જે પહોંચવાની જે વાત છે એ તો ગઠબંધનને પણ શક્ય નથી એવી એમની વાત છે. બીજા અહીંયા આગળ એક ભાઈ ઊભા છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. શું નામ આપનું?
મારું નામ સંદીપ શર્મા છે.
સંદીપભાઈ, આપ પ્રોપર અહીંયા વિસ્તારના છો?
આ જ વિસ્તારના.
સંદીપભાઈ, એ તો વિકાસની વાત છે અને વિસ્તારની વાત છે, જેમ કે જશોદાનગરની આ વાત છે, જશોદાનગર એરિયાની અંદર આપણે હાલ ઊભા છીએ તો અહીંયા આગળ કેટલો વિકાસ થયો, શું પ્રજાને કેટલી અહીંયા આગળ સુખાકારી યોજનાઓનો લાભ મળેલો છે? વિસ્તારથી આપ કહીએ તો જે loksabha ચૂંટણી આવી રહી છે એની અંદર આ તમારા વિસ્તારના નાગરિકોની કેવી લાગણી છે?
લાગણી તો ઠીક છે, પરંતુ આપણે વિકાસની જે વાત કરી રહ્યા છે, પણ વિકાસની સાથે સાથે જે ભ્રષ્ટાચારનો પણ વ્યાપ એટલો જ વધી ગયો છે. લોકશાહીની અંદર સત્તા પક્ષ અને વિપક્ષ બંનેનું ખૂબ જ મહત્ત્વ રહ્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના રાજકારણની અંદર જે પ્રમાણે અત્યારે વિપક્ષના સાંસદ હોય કે ધારાસભ્યો હોય તેમને તોડી તોડીને ભારતીય જનતા પાર્ટીની અંદર સમાવેશ કરવામાં આવે છે. જો આટલી જ મોટી પાર્ટી છે, વિશ્વની નંબર 1 પાર્ટી છે, તો એ વિપક્ષના ધારાસભ્યો સાંસદોને પોતાની જોડે કેમ લઈ રહી છે? અને અત્યારે આપણે છેલ્લા એક સપ્તાહથી જોઈ રહ્યા છે કે સુપ્રીમ કોર્ટની અંદર જે પ્રમાણે એસબીઆઈ બેંકને જે ઇલેક્ટ્રોલ બોન્ડના બારાની અંદર જે ફટકાર લગાવવામાં આવી રહી છે અને જે આંકડા છે ક્યાંક ને ક્યાંક છુપાવવામાં આવી રહ્યા છે. આપણે વાત કરીએ કે સૌથી વધારે ઇલેક્ટ્રોલ બોન્ડથી ફંડ ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવ્યું, તો જે સરકાર હોય છે, જે રાજા હોય છે, એ જો વેપારી બની જાય તો તેની પ્રજા ક્યાંક ને ક્યાંક દયનીય સ્થિતિમાં મુકાતી હોય છે. અને તેવું જ અત્યારે પુરવાર થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી કઈ રીતના દુરુપયોગ કરીને સત્તાનો ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સના અધિકારીઓને, તો આવું લોકશાહીની અંદર ના હોવું જોઈએ. રહી વાત આપણે વિકાસની, તો વિકાસની જેટલો થઈ રહ્યો એની સામે ભ્રષ્ટાચાર પણ એટલો થઈ રહ્યો છે. આપણા જ આ પૂર્વની અંદર જે હાટકેશ્વર બ્રિજ છે, તો તમે જોયું કે કેટલા ટાઈમથી સ્થાનિક નાગરિકો દ્વારા એની લડત લડવામાં આવી રહી છે કે એની અંદર ખુલ્લો ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ તે બ્રિજનું કોઈ પણ પ્રકારનું અત્યારે કામ કરવામાં નથી આવી રહ્યું. એટલે ક્યાંક ને ક્યાંક વિકાસ તો થઈ રહ્યો છે, પરંતુ એની સાથે ભ્રષ્ટાચાર પણ એટલો છે. અને જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે નાગરિકોને એક ગેરમાર્ગે દોરીને એક જે વિપરીત મુદ્દાઓ છે તેના તરફ ધ્યાન દોરવામાં આવે કે 370 સીએ, અરે ભાઈ અમે ગુજરાતમાં અમદાવાદમાં રહીએ છીએ, મારે 370 ને સીએને શું લાગે વળગે? મને તો મારા જે કાર્યો છે એનાથી જ લાગતું વળગતું છે. એટલે ક્યાંક ને ક્યાંક ચૂંટણી આવે ત્યારે મહત્ત્વના મુદ્દા ભૂલાઈ જાય છે અને 370 સીએ અને આ એસબીઆઈ જેવો જે મહત્ત્વનો મુદ્દો છે ઇલેક્ટ્રોલ બોન્ડનો, એ પણ કદાચ ક્યાંક ને ક્યાંક પ્રજાને તેનાથી ભૂલાઈને અને વિપરીત જ પિક્ચર રજૂ કરવામાં આવે છે.
ખાસ કરીને સંદીપભાઈ, જોવા જઈએ તો 400 પારની જે અત્યારે વાત થઈ રહી છે અને સાથે સાથે અત્યારે પ્રજાની અંદર પણ ક્યાંક ને ક્યાંક આનંદ, પેટ્રોલનો ભાવ હોય, ડીઝલનો ભાવ હોય, એમાં પણ ઘટાડો થઈ ગયો છે.
ઘટાડો એક હાસ્યાસ્પદ છે, કારણ કે તમે 2014ની ને અત્યારની તુલનામાં જોઈએ તો ઇન્ટરનેશનલ બજારની અંદર જે ક્રૂડ ઓઇલના ભાવ 2014માં હતા તે પ્રમાણે 50%થી પણ ઓછા છે. અને આપણે જોયું કે જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે નજીવો દર ઓછો કરીને અને એટલો મોટો ઢોલ વગાડવામાં આવે છે કે જાણે કે જનતાને બહુ મોટી રાહત થઈ ગઈ હોય. અત્યારે એમના જ જે પ્રવક્તાઓ હતા, જે સત્તા પક્ષમાં આવ્યા પહેલાં એમ કહેતા હતા કે 35 રૂપિયા લીટર પેટ્રોલ ડીઝલ મળી શકે છે, પરંતુ આજે સત્તા પર આવ્યા પછી 10-10 વર્ષ શાસન કર્યા પછી પણ એ લોકો 100 રૂપિયાને પાર થઈ ગયું છે અને 2 રૂપિયાનો નજીવો ઘટાડો કરો આ ઉજ્જવલા યોજનાની અંદર. ત્યાં 1100 રૂપિયાનો બાટલો છે, યુપીએ શાસનની અંદર એ જ બાટલો 419 રૂપિયામાં મળતો હતો. તો 100 રૂપિયા તમે ઘટાડો કરીને પ્રજાને એટલું મોટું કોઈ અહેસાન નથી કરતા. અને રહી વાત 400 પારની, તો આ એક લોકશાહીને તમે કઈ રીતના જોઈ રહ્યા છો કે તમે ઇલેક્શન થયા પહેલાં જ પોતાને 400 પાર ઉપર કઈ રીતના આંકી શકો છો? તમે બેરોજગારી જુઓ, મોંઘવારી જુઓ, પ્રજાના પ્રશ્નો જુઓ.
પ્રજાનું પણ ફૂલ સમર્થન છે.
પ્રજાને એ જ તો કહું છું કે આ જ એક ચિત્ર આભા મોટો કરવામાં આવે છે કે અમે આ કર્યું, આ કર્યું. તમે એમના જ નેતાઓને પૂછો કે તમે 5 કામ એવા પબ્લિક માટેના ગણાવો કે તમે કયા સારા કર્યા છે. મોંઘવારી તો પહેલાં કરતાં ડબલ છે, બેરોજગારી તો ડબલ છે, જેટલી પણ સરકારી સંસ્થાઓ છે તેમને ખાનગીકરણ કરીને પ્રાઇવેટ સેક્ટરની અંદર આપવામાં આવે છે અને જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે તેમનો વિકાસ થઈ રહ્યો છે, પરંતુ જે નાના અને મધ્યમ વર્ગીય વેપારીઓ છે એ ક્યાંક ને ક્યાંક પીસાઈ રહે છે. પછી GST હોય, જે પ્રકારે જીએસટીના ભાવોની અંદર અપડાઉન અપડાઉન કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક એ બહુ તકલીફ દે છે અને વેપારીઓની માંગણીઓ બી હોય છે. હવે તમે ગુજરાતની અંદર વાત કરો, ગુજરાતની અંદર 6000 સરકારી શાળાઓને બંધ કરી દેવામાં આવી. જે શિક્ષકો છે, શિક્ષકોની ભરતી કરવામાં આવતી નથી. શિક્ષકો જે છે ત્યાં ગાડી ગાંધીનગરની અંદર વિરોધ કરવા જાય છે, તો જે લોકો આગળ આપણા ભારતનું ભવિષ્ય મોટું કરવાના છે તેમને દંડાવાળી કરીને તમે જેલમાં પૂરી રહ્યા છો. જ્યારે વ્યક્તિ ભણશે જ નહીં તો વિકાસ સાચા અર્થમાં ક્યાંથી થશે? સરકારી નોકરીઓ નથી. જે પ્રમાણે અત્યારે ભણતર આટલું મોંઘું થઈ ગયું છે, અત્યારે તમે મામૂલી કોઈ ગ્રેજ્યુએશન કરવા જાઓ તો લાખોની અંદર ફીસ છે અને ખાનગી જે નોકરીઓ છે તેની અંદર તેમનું શોષણ કરવામાં આવે છે. આ સિટી સિવિક સેન્ટરની અંદર તમે જાઓ તો 15,000 રૂપિયાની અંદર એ લોકોને નોકરીએ રાખવામાં આવે છે અને તનતોડ એમની મહેનત કરવા અને જેટલા બી પ્રાઇવેટ સરકારી સેક્ટરો હતા તે એમણે વેચી નાખ્યા છે.
ખાસ કરીને જો યુવાધનની વાત કરવા જઈએ તો યુવાધન અવારનવાર ક્યાંક ને ક્યાંક આંદોલનની અંદર સંડોવાયેલા હોય છે અને તમારા વિસ્તારની અંદર જો જોવા જઈએ તો તમે અહીંના જાગૃત નાગરિક તરીકે હોય તો તમને અહીંયા વિસ્તારની અંદર પબ્લિકની શું માંગ છે, પબ્લિકની શું ડિમાન્ડ છે?
પબ્લિકની ડિમાન્ડ બસ એટલી જ છે કે જે પ્રમાણે અત્યારે મોંઘવારી કાબુ બહાર જતી રહી છે એને કોઈ પણ રીતે કોઈ પણ ભોગે એને કંટ્રોલમાં લાવવામાં આવે છે. જે આપણા યુવાઓ બેરોજગાર છે, શિક્ષિત યુવા બેરોજગાર છે, તેમને ક્યાંક ને ક્યાંક ભરતીની અંદર ભરતીઓ પાડી સમાવેશ કરવામાં આવે. અને હું તો ગુજરાતના યુવાધનને કહેવા માગું છું કે સૌથી મોટો તમારા માટે પ્રશ્ન જે અત્યારે પેપર લીકનો છે ગુજરાતની અંદર, એના માટે કોઈ અવાજ જ નહીં ઉઠાઈ રહ્યો. તમે વિચાર કરો કે ભરતી થઈ હોય, પરીક્ષા લેવાઈ હોય, પણ એક્ઝામના રિઝલ્ટના 2 દિવસ પહેલાં પેપર કાંડ આવે છે.
પણ ઇલેક્શન આવતા આવતા સુધીમાં એ તમામ મુદ્દો છે એ ભૂલવાડી દેવામાં આવે છે. આજે વિચાર કરો કે ગુજરાતની અંદર તમે કહો છો કે ભાઈ કોંગ્રેસે આ કર્યું, આમ આદમી પાર્ટીએ આ કર્યું, પણ છેલ્લા 32 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને છેલ્લા 13 પેપરો, તે તમે સચિવાલય ક્લાર્કના હોય કે જે કોઈ પણ હોય, છેલ્લે હમણાં પોલીસ ભરતીના બધા પેપરોની અંદર ક્યારેક પેપર લેવા ત્યારે પેપર ફૂટી જાય છે, ક્યારેક પરીક્ષા લેવા બાદ રિઝલ્ટ આવતા પેપર ફૂટી જાય છે. એટલે આ ગુજરાતના પેપર નથી ફૂટી રહ્યા, પરંતુ ગુજરાતના યુવાઓના નસીબ ફૂટી રહ્યા છે, તેમના રોજગારીના જે ચાન્સ છે એ ફૂટી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકોએ આ બધા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા પડશે, કારણ કે એક હથ્થું શાસન તમે આલશો, કોઈ પણ પ્રજા હોય, કોઈ પણ સરકાર હોય, એ કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા 32 વર્ષથી શાસન કરી રહી છે, કોઈ પણ એક જ વ્યક્તિને આટલો સમય સુધી તમારી સત્તા ઉપર રાખશો તો ક્યાંક ને ક્યાંક એ તમારા હિતમાં નથી.
ખાસ કરીને જોવા જઈએ તો ગઠબંધનની જે હવે સરકાર બની રહી છે તો કેટલો પડકાર આપી શકશે?
એ તો આવનારો સમય જ બતાવશે. પરંતુ
તમારા મંતવ્ય શું છે? 400 પાર
ના, આપણે એ હિસાબે જોવા જઈએ તો અત્યારે ભલે ગુજરાતની અંદર 156 સીટ ભારતીય જનતા પાર્ટીની આવી, પણ ક્યાંક ને ક્યાંક દરેક પાર્ટી જે અલગ અલગ થઈને ઇલેક્શન લડી રહી હતી, મારા એક અનુમાન પ્રમાણે આ વખતના ઇલેક્શનની અંદર 40થી 45 જે વિધાનસભાની સીટો હતી એ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના લીધે કોંગ્રેસને ડેમેજ કર્યું હતું, કારણ કે જે વોટ શેરિંગ હતું એ ત્રણ પાર્ટીની અંદર ડિવાઈડ થયું, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું જનમત વધારે હતું એટલે એમને 156 સીટ આવી. પરંતુ જે પ્રમાણે અત્યારે ઇન્ડિયા ગઠબંધનની અંદર જે ડિવાઇડેશન કરવામાં આવ્યું છે સીટોનું, જેમ કે આપણે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી માત્ર 2 સીટો પર લડી રહી છે, એક ભરૂચ અને એક ભાવનગર. તો આપણે સમજીએ છીએ કે આ વખતે એમને જે વોટ ડિવાઇડેશન થઈ જતું હતું એ આ ફેરી લગભગ નથી થવાનું. અને જે પ્રમાણે અત્યારેનો માહોલ છે, રાહુલ ગાંધી પણ અત્યારે તમે જોઈ રહ્યો તો પહેલાં એમણે કન્યાકુમારીથી કાશ્મીરની ભારત જોડો યાત્રા કરી હતી, અત્યારે બી એ ભારત ન્યાય જોડો યાત્રા કરી રહ્યા છે.
ઘરે શું કહેશો અંતે?
અંતે હું એટલું જ કહેવા માંગીશ કે તમારા જે પર્સનલ મુદ્દાઓ છે, તમારા સ્થાનિક મુદ્દાઓ છે અને દેશ અત્યારે કઈ દિશામાં જઈ રહ્યો છે, કે તમારે તમારા બાળકોને મંદિરમાં ઘંટ વગાડવા મોકલવો છે કે પોતાને સરકારી કે ખાનગી સારી રીતના કમાઈને નોકરી કરતો જોવો છે, એ તમારા હાથમાં છે. કારણ કે મંદિર મસ્જિદની પોલિટિક્સ અલગ છે અને તમારા પરિવારને ગુજરાન ચલાવવાનું એ તમારા હાથમાં છે. એટલે સરકાર તમે એવી ચૂનો કે જે તમારા ભવિષ્ય માટે તમારી ચિંતા કરે, ના કે તમારા જે રોજમર્રાના જે મુદ્દાઓ છે તેનાથી ધ્યાન ભટકાવીને તમને સીએ 370.
એ છે બરોબર છે કે દેશ માટે જ કર્યું છે, પણ તમારા માટે શું કર્યું એ મુદ્દાને ધ્યાનમાં રાખીને તમે વોટ આપો.
ચોક્કસથી અહીંયા આગળ જે ભાઈ હતા એમને ભ્રષ્ટાચારને લઈને અને બીજા ઘણા બધા મુદ્દાઓ લઈને, ગઠબંધનને લઈને અને મજબૂત સરકાર જે છે 400 પાર છે એને ક્યાંક ને ક્યાંક એમને એવું કહ્યું છે કે પડકારરૂપજનક થશે. આવી જ રીતના બીજા ઘણા બધા અહીંયા વિસ્તારના, આ જ વિસ્તારના નાગરિકો એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. બુલેટિન ઇન્ડિયાના ખાસ એપિસોડ જનતાના પાવરમાં આજે આપણે અમદાવાદના પૂર્વ વિસ્તાર રામોલ હાથીજણ વડો વિસ્તારની અંદર જશોદાનગરની અંદર આવેલા છીએ. જશોદાનગરની અંદર અહીંની જે પ્રજા છે, પ્રજાની શું માંગ છે અને જે ચૂંટણી આવી રહી છે, ચૂંટણીને લઈને અહીંયા કેવો માહોલ છે, પ્રજાની અંદર ખરેખર જે સરકારી યોજનાઓ છે, જે વિકાસની વાત છે અને ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધનની જે વાત છે, 400 પારની વાત છે, ઘણી બધી ચર્ચાઓ પ્રજા સાથે વાત કરવાની છે. અહીંયા આપણી સાથે એક ભાઈ ઉપસ્થિત છે. શું નામ આપનું?
જયમીનભાઈ સોનારા.
જયમીનભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો ચૂંટણીને લઈને તમારા શું વિચાર છે? એક યુવાન છો તમે.
મારો એક વિચાર છે કે મારે પણ મત ના આપવો જોઈએ અને મારા આજુબાજુમાં જે વ્યક્તિત્વ લોકો રહે છે એને પણ હું સલાહ આપું છું કે ભારતીય જનતા પાર્ટીને તમે મત ના આપો. મત ના આપવાના મારા પાસે ચોક્કસ કારણો છે.
ચોક્કસથી, એટલે ભારતીય જનતા પાર્ટીને ચોક્કસથી મત ના આપવાનું તમે.
ચોક્કસ કારણ એટલા માટે કારણો છે કે હું જોઉં છું આ વધતી જતી મોંઘવારી, બાજુનું સ્ટેટ છે રાજસ્થાન છે, હમણાં જ ઇલેક્શનો ગયા છે, ત્યાં 500 રૂપિયામાં બાટલો આપે છે. 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું અહીંયા રાજ છે, એકી ધારે અહીંયા 1100 રૂપિયાનો બાટલો છે. તમે લોકો ઇક્વિલિટીની વાત ભારતીય જનતા પાર્ટી કરતી હોય છે તો અહીંયા ક્યાં ઇક્વિલિટી છે? ઘણા બધા સ્ટેટની અંદર 600 રૂપિયા, 700 રૂપિયા, 500 રૂપિયા, અહીંયા 1100 રૂપિયા. જે રીતે વીજળીનું બિલ છે, વીજળીનું બિલ છે આખા એશિયામાં સૌથી વધારે ભાવ તો આપણા સ્ટેટની અંદર, ગુજરાતની અંદર છે, બરાબર છે. તમે કોઈ પણ વસ્તુ પર હાથ મૂકો, હું તમને બતાવી દઉં, GST પણ તમે જોઈ લો.
તો પણ ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ વખતે એમનું તો એવું કહેવું છે કે 400 પાર.
એક 400 પાર વાતો કરવાની છે, તમે એનાલિસિસ કરો ક્યાંથી 400. સાઉથની અંદર 150 એવી સીટ છે જે એ જીતવાના નથી. ભૂતકાળની અંદર પણ 99, 98 સીટો એવી હતી કે જે જીતી શક્યા નથી, બરાબર છે. પ્રાદેશિક પાર્ટીઓ એવી છે મહારાષ્ટ્રની અંદર, એ જો એવો ચેલેન્જ કરતા હોય કે અમે બહુમતી સ્પષ્ટ લાવીશું તો હું લખીને તમને આપી દઉં છું કે પૂર્ણ બહુમતી એમને ત્યાં નથી મળવાની. બંગાળ, પશ્ચિમ બંગાળની અંદર પણ એમને પૂર્ણ બહુમતી નથી મળવાની. બીજી વસ્તુ એ કે જે ઇન્ડિયા એલાયન્સ થયું છે એની અસર છે તમને બિહાર અને યુપીમાં જોવા મળશે. બિહારમાં અને યુપીમાં જે તમને 80 સીટો છે તો એ 80 સીટો પર તમને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી તો ભૂતકાળની અંદર પણ જોઈ લો ને, યુપીમાં ક્યાં પૂર્ણ બહુમતી હતી, તો આ વખતે પણ નથી મળવાની. એ ભારતીય જનતા પાર્ટી જીતે ખરું, કેમ કે એમની જે ઈડી, સીડી બધી જ એજન્સીઓ લગાવી દે છે, ખોટું કરે છે, બધાને ત્યાં રેડો પડે છે, લોકોને દબાવવામાં આવે છે, આજે નેતાઓનો નાક દબાઈને એમને લઈ જવામાં આવે છે. કદાચ થોડું પરિણામ 2-4 સીટો આ વખતે વધે, બાકી 400 તો નરેન્દ્રભાઈ સપના ભૂલી જાય.
ખાસ કરીને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી જ્યારે ગઠબંધનની, ઇન્ડિયા ગઠબંધનની વાત આવે, એમાં ભારત જોડો યાત્રા કેટલી અસર કરશે ગુજરાતમાં?
ભારત જોડો યાત્રા ઘણી બધી અસર કરશે, કેમ કે હું ગુજરાતનો યુથ કોંગ્રેસનો મુખ્ય પ્રવક્તા હોઉં, એના કારણે ભારત જોડો યાત્રાની અંદર 5 દિવસ હું ત્યાં હતો અને જે જન સૈલાબ છે એટલો બધો હતો ઉમળકાભેર કે લાખોની સંખ્યાની અંદર વગર બોલાય, વગર કોઈ ફેસિલિટીસ આપે, વગર કોઈ ગાડીની વ્યવસ્થા કર્યા વગર પણ હજારોની સંખ્યામાં રાહુલ ગાંધીને જોવા માટે, રાહુલ ગાંધીને સાંભળવા માટે, કોંગ્રેસને જીતાડવા માટે જે વોટર્સો, જે સ્થાનિકો જે પોતાની વેદના લઈને આવેલા, એ મેં મારી નજરે જોયું છે અને એનો જે અસર છે ચોક્કસપણે એ ઇલેક્શનમાં દેખાશે.
ખાસ કરીને તમે જોવા જાઓ તો જશોદાનગર વિસ્તારની અંદર એક યુવાન તરીકે યુવાનો શું જોઈ રહ્યા છે, યુવાનો એમનું ભવિષ્ય શું જોઈ રહ્યા છે અને આવનાર સમયની અંદર જ્યારે આ loksabhaની ચૂંટણી આવી રહી છે ત્યારે યુવાનો શું વિચારી રહ્યા છે, કોનું પલડું ભારે જોવા ઈચ્છે છે?
હું જશોદાનગરની અંદર હું જ્યાં રહું છું, મારી આજુબાજુમાં પણ છેલ્લા 10 વર્ષમાં હું પોતે ગ્રેજ્યુએટ છું સેન્ટ ઝેવિયર્સ કોલેજની અંદર, સ્કોલર પણ હતો. મારી ગલીની અંદર ઘણા છોકરા સ્કોલર છે, ગવર્મેન્ટ નોકરી નથી એમની જોડે, બરાબર છે. એ ડિઝર્વ કરે છે 40-50 હજાર પગારમાં સારી જગ્યા પર. આજે 10-10 હજાર રૂપિયામાં ટિફિન લઈને જાય છે. આજે ઘર ચલાવવા માટે પણ 25થી 30 હજાર રૂપિયા જોઈતા હોય છે. એટલે ઘણી વિદ્યાર્થીઓ છે, જે યુવાનો છે, એ પણ ક્યાંક ને ક્યાંક ડિપ્રેશનમાં છે કે એમનું જે ભવિષ્ય છે એમને ધૂંધળું દેખાય છે. ધૂંધળું એના કારણે કે રોજગારની તક જ નથી. ભણેલા હોવા છતાં પણ એમની પાસે રોજગાર નથી.
અહીંયા જે ભાઈ હતા, ખરેખર એમને જે વાત હતી કે ઇન્ડિયા ગઠબંધન ચોક્કસથી કામ કરશે અને ભારત જોડો યાત્રા એ સફળ રહેશે અને ખાસ કરીને એક યુવા હોવાના નાતે યુવાનો અત્યારે બેરોજગાર છે, આ એમનો મુખ્ય એક મુદ્દો હતો. અને ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને અમે તો વોટ નહીં આપીએ અને યુવાનોનો પણ એવી ફરજ પાડીશું કે અમે એ ના આપે અને એમનું ભવિષ્ય ઉજળું બને એ તરફ ધ્યાન દોરે. બીજા અહીંયા એક મિત્ર છે, શું નામ આપનું?
કમલેશભાઈ.
કમલેશભાઈ, તમે શું બિઝનેસ કરો છો, વેપારી છો, કોણ છો,
હું વેપારી છું. છેલ્લા 20 વર્ષથી હું અહીંયા વેપાર કરું છું. આ મોબાઈલનો વેપાર છે, મોબાઈલ શોપ છે.
શેનો વેપાર છે તમારો? વેપારી વર્ગમાં ખાસ કરીને તો GST આવ્યું એ ટાઈમે થોડું ઘણો વેપારીઓને આક્રોશ હતો.
આજે પણ ઘણો આક્રોશ હતો અને આજે પણ છે. જીએસટીના કારણે ખૂબ જ હાલાકી અને આ એક પૈસા પડાવવાનો નવો ધંધો છે વેપારીઓ માટે કે જે જીએસટીના નામથી અત્યારે ખુલ્લેઆમ લૂંટ મચાવવામાં આવે છે ભાજપ સરકાર દ્વારા.
ખાસ કરીને તમારો શેનો વેપાર છે, શેનો બિઝનેસ છે?
મોબાઈલનો વેપાર છે અમારો અને ઇલેક્ટ્રિકનો વેપાર છે, જેમાં એક મોબાઈલ ઉપર એટલે રૂપિયા 10,000ના મોબાઈલ ઉપર સરકારશ્રી 1800 રૂપિયા અને ઇલેક્ટ્રોનિકમાં 2800 રૂપિયા સરકાર લઈ જાય છે મફતના, એટલે એના જીએસટી નામ અપાયું છે.
ખાસ કરીને તમારા ત્યાં આમ કેવા કેવા લોકો આવતા હોય છે? ગરીબ મધ્યમ વર્ગ પરિવારના જ્યારે લોકો આવતા હોય ત્યારે આમ જોવા જઈએ તો એ જે લોકો નોકરી કરે છે એમને એન્ડ્રોઈડ ફોનની જરૂર હોય છે, ત્યારે એ લોકો અમુકને તો એવું હોય છે કે બેંકમાં એકાઉન્ટ બને, તો એવા કિસ્સાઓ પણ તમારી સામે આવતા હોય છે.
સત્ય સત્ય, ઘણા એવા હજી પણ ગરીબ મધ્યમ વર્ગો છે જેમને બેંકમાં અકાઉન્ટ પણ નથી અને એ મોબાઈલ પરચેસ કરવાની કોઈ ક્ષમતા ધરાવતા નથી, કારણ કે આ મોંઘવારી.
ખાસ કરીને loksabhaની ચૂંટણીની અંદર પબ્લિકની શું ડિમાન્ડ છે, તમારી શું, તમે શું ઈચ્છો છો?
અમે એક વિશ્વાસથી અત્યાર સુધી મત આપી રહ્યા હતા અને અમારી આખી જનતા ગુજરાતની ભાજપાને મત આપીને જીતાવી રહ્યા છે, પર એ એમના કસોટી ઉપર ખરા ઉતર્યા નથી અને ઉતરવાના પણ નથી. આ અમને નક્કી થઈ ગયું છે, કેમ કે જે સમસ્યાઓ વર્ષોથી ચાલી રહી છે, નાની ગણો મોટી ગણો, ઘણા બધા મુદ્દાઓ છે, એ ચર્ચા કરવા બેસીશું તો આખો દિવસ ને આખી રાત જતી રહેશે. એટલે એવા ઘણા બધા મુદ્દાઓ છે જે ચર્ચા કરીશું આપણે, તો એનો કોઈ
ખાસ કરીને જો સમસ્યાઓની બાબત આવે તો કઈ સમસ્યા એવી ગંભીર છે કે જે વર્ષોથી છે, હજી એનો નિકાલ નથી થયો, એવી કોઈ એક સમસ્યા?
એક સમસ્યા હોય તો હું આપને જાણ કરું. એવી તો ઘણી બધી સમસ્યા છે. બેરોજગારી સૌથી મહત્ત્વની સમસ્યા, મોંઘવારી જે અત્યારે વધતી જાય છે. આ તો ચૂંટણી આવી તો 2 રૂપિયા એ લોકોએ પેટ્રોલ ઘટાડ્યું, ચૂંટણી પછી પાછા 4 રૂપિયા વધારી નાખશે. તો આ બધી સમસ્યા રહેવાની જ છે, કોઈ એનો નિકાલ આવ્યો નથી. ઘણી બધી આ વિસ્તારમાં છેલ્લા 20 વર્ષથી હું જોઉં, પાણીની સમસ્યા, પાણી ભરાવાનો સમસ્યા અત્યારે યથાવત જ છે. ક્રોસિંગ તો ક્રોસિંગની ઘણા સમયથી અમે આની કમ્પ્લેન કરીએ છીએ કે ભાઈ આ ક્રોસિંગને તમે પ્રોપર માર્ગદર્શન આપો, ડિવાઈડર આપો, એ આજ સુધી એઝ it is જ ખાલી સાંભળવામાં આવે છે, એક કાનથી સાંભળે છે, બીજા કાનથી કાઢે છે. નિકાલ કોઈ વસ્તુનો આજ સુધી ભાજપ સરકારના રાજમાં નથી આવે.
ચોક્કસથી આમની પણ એ જ વાત હતી. અહીંના બીજા ઘણા બધા એ અહીંયા યુવાનો છે, વડીલો છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. શું નામ આપનું?
પ્રકાશભાઈ મકવાણા.
પ્રકાશભાઈ, ખાસ કરીને આપણે જો રામોલ હાથીજણ વોર્ડ વિસ્તારની વાત કરીએ તો રામોલ હાથીજણ વોર્ડ વિસ્તારના નગરજનો, નાગરિકો, ગરીબ હોય, મધ્યમ વર્ગ હોય, જે કોઈ પરિવારો, આ પરિવારોની અંદર અત્યારે શું શું આ લોકો બદલાવ માંગી રહ્યા છે?
બદલાવ તો બહુ જરૂરી થઈ ગયો છે, કેમ કે છેલ્લા કેટલાક વર્ષોથી 30-30 વર્ષથી વિધાનસભામાં બીજેપીની સરકાર છે, કોર્પોરેશનમાં 20-20 વર્ષથી 5-5 ટર્મથી સરકાર છે, પણ આ વોર્ડના લોકો દરેક પ્રાથમિક સુવિધાઓ જે કોર્પોરેશનને લગતી આવે કે ગટર, પાણી, રસ્તા, રોડ, લાઇટ, એની ખતરનાક હાલાકી ભોગવી રહ્યા છે. અત્યારે જ આપણે જે જગ્યાએ ઊભા, જેવી રીતે ભાઈએ કીધું, પાણી ભરાવાની સમસ્યા છેલ્લા 20 વર્ષથી બેફામ છે. લોકો કઈ કઈને તંત્ર સામે ફરિયાદો કરી કરીને થાકી ગયા, પણ કોઈ નિકાલ આવતો નથી. એટલે રામોલ હાથીજણ વોર્ડને ખબર નહીં કેમ આ લોકો, કાં તો હું તો એમ કહું છું કે અમદાવાદમાં બી ચૂંટણી જીતવા માટે મોટા મોટા વાયદા થઈ રહ્યા છે, બાકી કામના નામે મીંડું છે.
વિસ્તારની ક્યારેય મુલાકાત લેવા નથી આવતા અહીંના ધારાસભ્ય?
ક્યારેય નહીં, ક્યારેય નહીં.
તો આ વખત ચૂંટણીની અંદર અહીંના નાગરિકોનું શું મંતવ્ય છે?
અહીંના નાગરિકોનું મંતવ્ય, જો વિકાસની વાત કરે છે ભારતીય જનતા પાર્ટી, 400 પારની વાત કરે છે, આ ઇલેક્શન છે loksabhaનું, તો દેશમાં છેલ્લા કેટલાય સમયથી બેરોજગારી, મોંઘવારી અને ભ્રષ્ટાચારના જે મોટા મોટા પ્રશ્નો છે એના માટે આ લોકોએ મીંડું વાળ્યું છે અને ભ્રષ્ટાચારમાં લિપ્ત છે. અત્યારે હાલ જ જે ઇલેક્ટ્રો બોન્ડની વાત આવી તો ભારતીય જનતા પાર્ટી સૌથી વધારે ફંડ ઇલેક્ટ્રો બોન્ડ દ્વારા મેળવ્યું છે અને એના કોઈ ખુલાસા કરવા એ લોકો તૈયાર નથી. એટલે એ લોકોનું એવું છે કે તુમ મુઝે બોન્ડ દો, મેં ધંધા દૂંગા તુમકો. એટલે ભારતીય જનતા પાર્ટીના રાજમાં, એમની ટ્રિપલ એન્જિનની સરકારમાં ખરેખર ચાર એમના મળતિયા 4, 5, 10 જેવા બિઝનેસમેનોનો વિકાસ છે, પ્રજાનો વિકાસ નથી. પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. ખાલી રામ મંદિર, હિન્દુ મુસ્લિમ ધર્મના નામે લોકોને ભરમાવવામાં આવે છે, ગુજરાતની ભોળી જનતાને ભરમાવવામાં આવે છે. એટલે જ એ લોકો મોટા મોટા વાયદા કરે છે કે અબકી બાર 400 પાર ને જ્યારે વિધાનસભાનું ઇલેક્શન હતું ત્યારે 150 પાર ને એવી વાતો કરે છે. પણ ખરેખર જનતા ભોળી છે ને જનતાને આ લોકો છેતરે છે પાછળથી એમના ખિસ્સા.
ખાસ કરીને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જ્યારે ઇન્ડિયા ગઠબંધન થયું છે, આ કેટલી અસર કરશે? શું ટક્કર આપી શકશે 400 પારને?
જે ઇન્ડિયા ગઠબંધન થયું છે ખરેખર ટક્કર આપશે. તમે હાલ જ દરેક મીડિયાના મિત્રોને હું કહેવા માગું છું કે આ તમે જે ગોદી મીડિયા બન્યા છો, જે રૂપિયા લઈને કામ કરો છો અને ઓપોઝિશન પાર્ટીના કોઈ પણ પ્રોગ્રામ કે કોઈ પણ વિરોધ પ્રદર્શનો દેખાડતા નથી. તમે રાહુલ ગાંધીજીની યાત્રા જોઈ હોય, ન્યાય યાત્રા, ભારત જોડો ન્યાય યાત્રા, તો હજારો લાખોની સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. બાકી એક બી મીડિયા ચેનલ એનું ફૂટેજ બતાવતા નથી. એટલે સરવાળે ક્યાંક ને ક્યાંક ખાલી સરકારની વાહવાહી કરવાવાળું મીડિયા છે. કદાચ તમે બી જઈને બતાવો કે નહીં બતાવો એ અમને ખબર નહીં, ખાલી તમે ઇન્ટરવ્યૂ કરતા હશો. પણ ખરેખર એના કારણે જે પબ્લિકમાં નેરેટિવ ઊભું થયું છે ને હવે પબ્લિકને બી ખબર પડી ગઈ છે કે સરકાર લોકોને કઈ રીતે ટ્રીટ કરી રહી છે. એટલે જે ઇન્ડિયા ગઠબંધન બન્યું છે અને આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું જે એલાયન્સ થયું છે ખરેખર બહુ અસર કરનારું છે. જે રીતે ગુજરાતમાં સીટોની વહેંચણી આ લોકોએ કરી છે, હજી બીજી સીટો જાહેર થવાની બાકી છે, તો એ પ્રમાણે ઘણો પ્રભાવ પાડશે અને સારું એવું પ્રદર્શન કરશે ઇન્ડિયા ગઠબંધન.
ચોક્કસથી અહીંના જે નાગરિક હતા એમની સાથે જે આપણે અત્યારે ચર્ચા થઈ, ઇન્ડિયા ગઠબંધનની વાતને લઈને થઈ, ભ્રષ્ટાચારની વાત એમને કરેલી છે અને ચોક્કસથી મીડિયા સામે પણ એક એમનો આક્રોશ હતો અને એક જે ઠાલવ્યો એમને જે એમની જે વાત હતી એ પણ રજૂઆત કરી કે ક્યાંક ને ક્યાંક મીડિયા પણ આને બતાવતું નથી, પણ આ bulletin ઇન્ડિયા છે અને ભરોસો ગુજરાતનો લઈને ચાલે છે, ત્યારે bulletin ઇન્ડિયા ચોક્કસથી પ્રજાની દરેક વાત આ અમારા માધ્યમથી નાગરિકો સુધી અમે પહોંચાડવાની પ્રયત્નો કરીશું. બુલેટિન ઇન્ડિયાની ટીમ આજે અમદાવાદના પૂર્વ વિસ્તાર રામોલ હાથીજણ વોર્ડ વિસ્તારમાં આવેલા હતા અને અહીંના નગરજનો અને અહીંના જે નાગરિકો છે એમનો જે આક્રોશ હતો, ક્યાંક ને ક્યાંક ચૂંટણીને લઈને જે પ્રશ્નો કરવામાં આવ્યા હતા, પ્રશ્નોને લઈને એમને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર અને બેરોજગારીની વાતો અહીંયા આગળ રજૂ કરવામાં આવી છે. પણ આ તો રહી એક વાત સાઈડમાં, પણ જ્યારે જ્યારે ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ કોનું કોનું પલડું ભારે જતું જાય છે અને જનતા કોની તરફ મત કરે છે એ તો હવે જોવું જ રહ્યું. જનતાના પાવરમાં બસ આટલું જ. જોતા રહો bulletin ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.